હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી સ્પેશિયલ ગાંઠિયા ડુંગળીનું શાક બનાવશું. આપણે ગરમ મસાલાના ઉપયોગ વગર સરળ રીતથી આ શાક બનાવીશું. આપણે એકદમ કાઠિયાવાડી પદ્ધતિથી ગાંઠિયા ડુંગળીનું શાક બનાવીશું. ગાંઠિયા ડુંગળીનું શાક બનાવવા માટે પહેલાં મેં લીલા કાંદા લીધા છે, લસણ લીધું છે, આદુનો ટુકડો લીધો છે, કોથમીર લીધી છે અને મીઠો લીમડો લીધો છે. લીધેલા બધા જ શાકભાજી આપણે સાફ પાણીથી ધોઈને કટ કરી લેશું. લીલી ડુંગળીનો આગળનો વ્હાઈટ પાર્ટ આપણે કટ કરશું અને એને અલગ રાખશું. પછી પાછળના લીલા પાંદડાને બી કટ કરીને અલગ કરશું. લીલી ડુંગળીની જગ્યાએ આપણે સૂકા કાંદા પણ વાપરી શકીએ છીએ અને કોથમીરને પણ બારીક કટ કરી લેશું. હવે કોથમીર કટ થઈ ગયા બાદ બધા કટ કરેલા શાકભાજીને સાઈડ પર રાખી અને લસણ અને આદુને ખાણી દસ્તાથી ખાંડી લેશું. જો લીલું લસણ હોય તો લીલા લસણનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, એને બારીક કટ કરીને વાપરવું. આ બધી તૈયારીઓ થઈ ગયા બાદ એક ગરમ પેન કરવા મૂકશું અને એમાં 2 ચમચી તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં 1 ચમચી રાઈ નાખશું. રાઈ તતડી જાય એટલે એમાં 1 ચમચી જીરું નાખશું. મીઠા લીમડાના પાન નાખશું અને પા ચમચી જેટલી હિંગ નાખશું. ત્યાર પછી આપણે ખાંડેલું આદુ લસણની પેસ્ટ નાખશું. ફ્રેશ આદુ લસણની પેસ્ટ નાખવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. બધું સારી રીતે સતળાઈ જાય પછી ડુંગળીનો આગળનો વ્હાઈટ ભાગ નાખશું અને એને પણ અડધી મિનિટ માટે સાંતળશું. પછી તેમાં આપણે રૂટીન મસાલા નાખશું, જેમ કે અડધી ચમચી હળદર પાવડર નાખશું, 2 ચમચી લાલ મરચું પાવડર નાખશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. બધા મસાલાને પણ આપણે સરખી રીતના મિક્સ કરશું. બધા મસાલા પણ સરખી રીતના સતળાઈ જાય પછી 2 ચમચી જેટલો ચણાનો લોટ લેશું અને એમાં એક નાની વાટકી ભરીને છાશ નાખશું અને ચણાના લોટને છાશની અંદર સરખી રીતના મિક્સ કરશું. ચણાનો લોટ છાશની અંદર સરખી રીતના મિક્સ થઈ જાય પછી એ મિશ્રણને આપણે પેનની અંદર નાખશું અને સરખી રીતના મિક્સ કરશું. હવે પેનમાં આપણે 1.5 વાટકી જેટલી છાશ નાખશું. મેં ઘરની છાશનો જ ઉપયોગ કર્યો છે. છાશને પણ આપણે બધા મસાલા સાથે મિક્સ કરશું અને ગરમ થાય ત્યાં સુધી તેને ઉકળવા દેશું. છાશ પેનની અંદર સરખી રીતના ઉકળી જાય પછી આપણે ડુંગળીના લીલા પાનને પણ એની અંદર એડ કરશું અને સરખું ઉકળવા દેશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું પણ નાખશું.
છાશ સરખી રીતના ઉકળી જાય પછી એમાં આપણે અડધી વાટકી જેટલા ભાવનગરી ગાંઠિયા નાખશું અને શાકને એકાદ મિનિટ સુધી ચડવા દેશું. શાક સરખું ઉકળી જાય પછી લાસ્ટમાં આપણે બારીક કાપેલી કોથમીર નાખશું અને ગેસની ફ્લેમ બંધ કરશું. હવે આપણે શાક સાથે કાઠિયાવાડી પદ્ધતિથી તાવડીમાં ગરમ ગરમ ભાખરી બનાવીશું. ભાખરી બનાવવા માટે આપણે 2 વાટકી જેટલો કરકરો ઘઉંનો લોટ લેશું. હવે લોટની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ભરીને સિંગતેલ નાખશું અને સ્વાદ અનુસાર મીઠું નાખશું અને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે સરખી રીતના મિક્સ કરશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સરખી રીતના મિક્સ થઈ જાય પછી આપણે લોટમાં થોડું થોડું પાણી નાખીને લોટને કડક બાંધશું. આ રીતે કડક ભાખરીનો લોટ બાંધીને તૈયાર કરશું. ભાખરીનો કડક લોટ બાંધવાથી ભાખરી ખૂબ ક્રિસ્પી અને ટેસ્ટમાં સારી બને છે. હવે આપણે ગેસ પર તાવડી ગરમ કરવા મૂકીશું. તાવડી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ભાખરી વણીને તૈયાર કરશું. આપણે જે સાઇઝની જાડી ભાખરી ખાતા હોય એ સાઇઝનો લુવો લેશું અને ભાખરી વણશું. ભાખરી વણતી વખતે વિડીયોમાં મેં જે રીતે ભાખરી વણી છે એ રીતે વણશો તો તમારી ભાખરી સરસ ફૂલીને દડા જેવી થશે. ભાખરી આપણી વણાઈ જાય એટલે એને આપણે તાવડીમાં શેકવા મૂકશું. ભાખરી એક બાજુ થોડી શેકાઈ જાય એટલે એને પલટી લેશું અને પાછળથી ભાખરીને સરખી રીતના શેકશું. પાછળથી ભાખરી પૂરી તરહથી શેકાઈ જાય પછી એને પલટીને આગળની સાઈડ શેકશું. આ રીતે આપણે ભાખરી શેકશું તો ભાખરી સારી ફૂલશે અને સારી શેકાશે પણ. ગરમ ગરમ ભાખરીમાં આપણે દેશી ઘી લગાવીશું. દેશી ઘી લગાવેલી ભાખરી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, લીલી ડુંગળી ગાંઠિયાનું શાક અને ગરમ ગરમ ભાખરી બનીને તૈયાર થઈ ગયું છે. થાળીમાં લીલી હળદર, તળેલા લાલ મેથીવાળા મરચાં અને છાશ પણ સર્વ કર્યા છે.
મારી આ ટ્રેડિશનલ રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.